સાંભળો છો? હું તમને એક કહાની કહું. એક મોટું જંગલ હતું, બરાબર? અને એ જંગલમાં એક ઝાડ ઉપર એક કોયલ રહેતી હતી અને એક કાગડો હતો. તો કોયલે છે ને એ કાગડાને પૂછ્યું કે તમે આટલા બધા ટાઈમથી એકલા જ રહો છો, તો તમે લગ્ન કેમ નથી હજુ કર્યા? તો કહો, કાગડાએ શું જવાબ આપ્યો હશે?
કાગડો બિચારો શું કે? કાગડો તો એમ જ કહેવાનો ને કે માર તો લગ્ન કર્યા વગર જ મારી જિંદગીમાં કાવ કાવ છે, લગ્ન કરે ને શું ફાયદો? લિપસ્ટિક તારા મોઢા પર ખૂબ સરસ લાગે છે.
Thank you.
આ કાનની બુટ્ટીઓ પણ સરસ લાગે છે તને.
Thank you.
દોરો પણ સરસ લાગે છે.
Thank you. તમે ગમે એટલા મારા વખાણ કરો, પણ વાસણ તો તમારે જ ધોવાના છે.
એક વાત કહું, આ બધું સારું જ લાગે છે, પણ તું ચુડેલ જેવી જ લાગે છે.